વડોદરા શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલી નવી કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે આજે જીલ્લા પંચાયતની બજેટ અંગેની સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભા વડોદરા જીલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડાના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી, શાસક વિપક્ષના ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સભ્યો અને વિભાગના વડાઓ હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયતની બજેટ અંગેની સામાન્ય સભાની શરૂઆતમાં બે મિનિટનું મૌન પાળી ઓન ડ્યુટી મૃત્યુ પામેલા કર્મચારીને અંજલિ અર્પણ કરવામાં આવી હતી. સભાના એજન્ડામાં એક પછી એક કામોને મંજૂરીની મહોર લાગવામાં આવી હતી. બજેટની સભામાં વડોદરા જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા મુબારક પટેલે તંત્ર પર આકરા પ્રહારો કરી બજેટમાં અનેક બાબતોને લઈને સવાલો ઊભા કર્યા હતા. મુખ્યત્વે તેમણે આ વખતે અંદાજપત્રમાં બેટી બચાવો, નિરોગી ભારત તેમજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી માટે નાણાંની જોગવાઈ ન કરવામાં આવી હોવાની વાતનો મુદ્દો ઉઠાવ્યો હતો. આ મુદ્દે પોલ એન્ડ વોટ પણ કરાવ્યો હતો. મુબારક પટેલે સભામાં જીલ્લા પંચાયત વડોદરાના પ્રમુખને ગત વર્ષે આપવામાં આવેલી દોઢ કરોડની ગ્રાન્ટના બદલે આ વર્ષની જોગવાઈ મુજબ ચાર કરોડ પચાસ લાખની ગ્રાન્ટ ફાળવવાના મુદ્દે આક્રમકતાથી વિરોધ નોંધાવી આ પૈકી બે કરોડની ગ્રાન્ટ સભ્યોમાં વહેંચવા માટેનું સૂચન કર્યું હતું. જો કે બહુમતીના જોરે આ વાતને સભામાં ફગાવી દીધી હતી. ચર્ચાસત્રમાં વડોદરા જીલ્લા પંચાયતના કોંગ્રેસના સભાસદ અર્જુનસિંહ પઢિયારે વડોદરા જિલ્લા પંચાયતના શિક્ષણ વિભાગ હસ્તક આવતી શાળાઓમાં સવારની અને બપોરની પાળીની વિસંગતતાઓના મુદ્દો ઉઠાવ્યો હતો. આ સાથે જ અગાઉ તેમણે ઉપાડેલા નકશા પેપર પુરવણીના મુદ્દાની તપાસનો અહેવાલ સામાન્ય સભા સમક્ષ રજૂ કરવા જણાવ્યું હતું. નકશા પેપર પુરવણીના નાણાં ચૂકવણીમાં ગેરરીતિ થવા અંગેની રજૂઆત બાદ થયેલી તપાસની કોઈ ભ્રષ્ટાચારમાં નાણાકીય રીત ગેરરીતિ ન થઈ હોવાનું સભા ફ્લોર પરથી જિલ્લા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું. વહીવટી ક્ષતિઓ તપાસમાં બહાર આવી હોવાનું જિલ્લા વિકાસ અધિકારીએ ઉમેર્યું હતું. તો જીલ્લા પંચાયતની બજેટ અંગેની સામાન્ય સભાની ચર્ચાસત્રમાં વિપક્ષના સભાસદ ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડે સિંચાઈ વિભાગ દ્વારા સુજલામ સુફલામ યોજના હેઠળ તળાવને ઊંડા કર્યા બાદ માટી મફત આપવાના બાબત અંગે વિરોધ દર્શાવતા અનેક સવાલો અને આક્ષેપો કર્યા હતા. આ સાથે જ તેમણે ગ્રામ પંચાયતોમાં જ્યાં વહીવટદારો નિમાયા છે ત્યાં વહીવટદારો અને તલાટીઓ દ્વારા જેમ ફાવે તેમ ગ્રાન્ટ લખવામાં આવતી હોવાની વાત મૂકીને આ ગ્રાન્ટો લખતી વેળાએ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભાસદોનું સૂચન મેળવવા અંગે પણ રજૂઆત કરી હતી.
સૌને મારા નમસ્તે. વડોદરા જીલ્લા પંચાયત દ્વારા આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે લક્ષ્યાંક છે, તેને આજે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકાર નવી નવી યોજનાઓ થકી છેવાડાના માનવીને, ગ્રામજનોને દરેક નવી સુવિધાઓ મળી રહે તેમજ ગામનો વિકાસ થાય. તેમજ આજે વડોદરા જિલ્લા પંચાયત દ્વારા સરકારશ્રી તરફથી જે પણ ફંડ મળે છે તેમાં એક ખૂટતી કડી પૂર્ણ કરવાનો આજે વડોદરા જિલ્લા પંચાયત દ્વારા એક આ બજેટમાં આયોજન કરવામાં આવ્યું છે. આજે વડોદરા જિલ્લા પંચાયત દ્વારા વિકાસ ક્ષેત્રે જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ દ્વારા સૂચવેલ વિકાસના કામો માટે બે હજાર પચીસ છવ્વીસના વર્ષના બેઠક દીઠ બાર લાખ રૂપિયા લેખે રૂપિયા ચાર કરોડ ચાર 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 કરોડ આઠ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. તેમજ જિલ્લાના વિકાસના વિકાસ માટે લોકહિતના કાર્યો માટે ચાર કરોડ પચાસ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. પંચાયત ક્ષેત્રે શ્રેષ્ઠ ગ્રામ પંચાયત માટે ત્રણ લાખ તેમજ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત પદાધિકારીઓ, કર્મચારીગણ અને અધિકારીઓની તાલીમ શિબિર માટે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી કુલ ઓગણત્રીસ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. શિક્ષણ ક્ષેત્રે જિલ્લા જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં બાળકો માટે ખૂટતી સુવિધા પૂરી પાડવા માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી પાંત્રીસ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. શૈક્ષણિક કુદરતી આફતો, બાળ મહોત્સવ, રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી, શૈક્ષણિક પ્રવૃત્તિઓ માટે દસ લાખ પચાસ હજારની જોગવાઈ કરવામાં આવેલ છે. પ્રાથમિક શાળાઓમાં બાળકો માટે કેન્દ્ર, રાજ્ય સરકાર દ્વારા પ્રસિદ્ધ થતી યોજનાઓના મેગેઝિન માટે ત્રણ લાખ પચાસ હજાર પૂરાની જોગવાઈ કરવામાં આવે છે. તેમજ વધુ ધોરણ આઠમાં જિલ્લા, તાલુકા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકમાં આવનાર દીકરીઓને વડોદરા જિલ્લા પંચાયત દ્વારા પ્રથમ વખત રૂપિયા છ લાખની જોગવાઈ કરવામાં આવી છે. આરોગ્ય ક્ષેત્રે આરોગ્ય ક્ષેત્રે જિલ્લા પંચાયત જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખૂટતી સુવિધાઓ માટે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી પચાસ લાખના તથા કુપોષિત બાળકો, જેને આપણે લાલ અને પીળા ગ્રેડના બાળકો પોષણ અભિયાન માટે ત્રીસ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. આયુર્વેદ ક્ષેત્રે દવા ખરીદવા, આયુર્વેદ નિદાન કેમ્પ માટે તેમજ પાયાની સુવિધાઓ માટે સોળ લાખની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ સમાજ કલ્યાણ ક્ષેત્રે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ માટે રૂપિયા એક લાખ પચાસ હજાર તેમજ નબળા વર્ગના ઉત્થાપન માટે પાંચ લાખ તેમજ ગાંધી ગાંધીજીની જન્મજયંતિની ઉજવણી માટે એક લાખ પચાસ હજારની જોગવાઈ કરવામાં આવી છે. ખેતીવાડી શાખામાં પાક નિર્દેશન શિબિર તેમજ જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ માટે પ્રવાસ પેઠે આઠ લાખ તથા પ્રાકૃતિક ખેતી અંતર્ગત માળખાકીય સુવિધાઓ પ્રથમ વખત દસ લાખની જોગવાઈ કરવામાં આવે છે. પશુપાલન ક્ષેત્રે પણ જિલ્લાના રોગચાળો ફાટે ત્યારે પશુઓની સારવાર માટે દવા તેમજ પાંચ લાખ માટે પાંચ લાખ તથા પશુઓના પશુ દવાખાના માટે પશુઓની સારવાર માટે લોખંડની હાઈસ્ટ્રીક ત્રેવીસ માટે ખરીદી કરવા માટે દસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. સિંચાઈ ક્ષેત્રે જિલ્લા પંચાયતના તળાવોની પૂર સંકટ સમયે આકસ્મિક મરામત માટે દસ લાખ તેમજ જિલ્લામાં કાસોની સફાઈની જાળવણી માટે વીસ લાખની જોગવાઈ સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી કરવામાં આવેલ છે.
મહિલા અને બાળ વિકાસ ક્ષેત્ર માટે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી આંગણવાડી અપગ્રેડેશન માટે અને નવીન આંગણવાડી માટે પચાસ લાખની જોગવાઈ, આંગણવાડી કેન્દ્રોના બાળકો માટે નાસ્તાની ડીશ, ચમચી, રાંધવા પીરસવાના વાસણો માટે પાણીની ટાંકી, મોટર, બેસવાના આસન પટ્ટા આપવાની યોજના માટે પાસઠ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. તેમજ બાંધકામ ક્ષેત્રે સાંસ્કૃતિક સેમિનાર માટે પાંચ લાખની જોગવાઈ કરવામાં આવી છે, જે જોગવાઈમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની ઉજવણી, આરામ ગૃહ પથિકાશ્રમની નિભાવણી માટે નવીન બાંધકામ માટે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી પચાસ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે તથા જિલ્લા પંચાયતની તમામ મિલકતોની જાળવણી માટે પચાસ લાખની તેમજ જિલ્લા પંચાયત હસ્તકના તમામ મિલકતોની જાળવણી માટે પચાસ લાખની તેમજ જિલ્લા પંચાયત હસ્તકના જમીનને પીપીપી ધોરણે વિકસાવવા માટે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી પચાસ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. વધુમાં કુદરતી આફતોના સમયે ફૂડ પેકેટ, પીવાના પાણી, આનુષાંગિક સહાય અને આગ અકસ્માતમાં અગ્નિશામક સેવાઓના ખર્ચ ચૂકવવા માટે બે લાખની જોગવાઈ કરવામાં આવી છે. આ જ રીતે જિલ્લા પંચાયત કચેરી વડોદરા ખાતે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી ડિસ્ટ્રિક્ટ ડેટા સેન્ટર તથા લાઇબ્રેરીની અદ્યતન જાળવણી માટે રૂપિયા છ લાખની જોગવાઈ કરવામાં આવી છે. આમ શિક્ષણ, આરોગ્ય, સમાજ કલ્યાણ, ખેતીવાડી, બાંધકામ ક્ષેત્ર જે મહત્વની પાયાની સુવિધાઓ માટે ભાર મૂકીને આજે આ વખતે જિલ્લા પંચાયત દ્વારા વિકાસના તરફ લઈ જવા માટે અંદાજપત્રમાં રૂપિયા આડત્રીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
બેન, જે પ્રકારે ગત વર્ષે પ્રમુખ માટે દોઢ કરોડ
પ્રમુખશ્રીના લોકહિતાર્થના ગ્રાન્ટ માટે અમે જ્યારે પણ કોઈ પણ ગામમાં જતા હોય, કોઈ કાર્યક્રમમાં જતા હોય, ત્યારે ગ્રામજનોની તેમજ સરપંચોની અમારી પાસે એક અપેક્ષા હોય કે ગામના વિકાસમાં જિલ્લામાંથી કોઈ ફાળો મળે અને એનાથી લોકહિતાર્થના કામો વધે. આજે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત સરકાર છેવાડા માનવીના વિકાસ માટે આટલી પ્રગતિશીલ થઈ રહી હોય ત્યારે સરકારશ્રી તરફથી વિવિધ ક્ષેત્રમાં સરકારી ફંડ મળતો રહે છે. તેમાં એક વડોદરા જિલ્લા તરફથી ખૂટતી કડી પૂર્ણ કરવાનું કામ આજે વડોદરા જિલ્લા પંચાયત કરી રહી છે. આ જે જે રકમની ગ્રાન્ટની ફાળવણી પ્રમુખ તરીકે કરવામાં આવી છે એ દરેક જિલ્લા, વડોદરા જિલ્લાના દરેક તાલુકામાં દરેક ક્ષેત્રના વિકાસના કામોમાં ફાળવણી કરવામાં આવશે. આ ગ્રાન્ટ એટલા માટે છે કે વિકાસના કડીમાં જે પણ કામો ખૂટ્યા છે એ કડી આપણે આ ગ્રાન્ટ થકી એ કાર્યો પૂર્ણ કરીશું.
બેન, પણ એ તો એવું કહે છે કે એ લોકો પણ ખૂટતા કામ કરી શકે, તમને જે ગ્રાન્ટ મળી છે એ તમે તમારા થકી કામ કરી શકો, એ બધા સભ્યો વચ્ચે વેચી દેવી જોઈએ. તમારું શું માનવું?
સભ્યો, આમાં એવું છે કે ગ્રામ પંચાયત અમારા ઓફિસે પણ ઘણા સરપંચશ્રીઓ આવતા હોય છે, ગ્રામજનો આવતા હોય છે, તેમજ સભ્યશ્રીઓ જ્યારે પણ ગામમાં કોઈ સેમિનારમાં જતા હોય તો સભ્યશ્રીઓને પણ આવી રીતે સૂચનો કરવામાં આવે છે કે તમે તમારી ગ્રાન્ટમાંથી અમને આ કામ કરી આપો, આ કામ કરી આપો. જ્યારે આ લોકહિતાર્થના કાર્યો માટે દરેક સભ્યો પણ અમને સૂચવશે, એ દરેક સભ્યોના પણ સૂચનો અમે લઈશું અને એ પ્રમાણે જ આ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવશે અને એ પ્રમાણે ગ્રાન્ટ વપરાશે.
જે જે પંચાયતોમાં વહીવટદારો છે ત્યાં પણ તલાટીઓ મન ફાવે તે રીતે કામ લખે છે તેવી વિપક્ષની રજૂઆત હતી. એ બાબતે આગળ શું સૂચનો કરવામાં આવશે અને કેવી રીતે કામગીરી થશે?
આમાં એવું છે કે અમે ડીડીઓ સાથે આ વિષય પર ચર્ચા કરી છે કે જ્યારે વહીવટદારો આ રીતે કામ કરતા હોય છે ત્યારે જીલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ ગ્રામના જે વડીલો હોય, ગામના જે આગેવાનો હોય, એ લોકોના પણ સૂચનો લે અને આમાં આવી રીતે દરેક વિકાસના કામો એમને સાથે રાખીને કરવા એ માટે અમે ચર્ચા વિચારણા કરી જ રહ્યા.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.